ગુજરાત રાજ્ય પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ દ્વારા અમદાવાદ જિલ્લાના ધોળકા અને બાવળા તાલુકામાં જિલ્લા અંદરનો પ્રાકૃતિક કૃષિ પ્રેરણા પ્રવાસ યોજાયો હતો. ધોળકામાં અને બાવળામાં રોહિકા, ધનવાડા અને ચિયાડા ગામ ખાતે યોજાયેલા આ પ્રેરણા પ્રવાસમાં ગુજરાત રાજ્ય પ્રાકૃતિક કૃષિ બોર્ડના અધિકારીની અધ્યક્ષતામાં ખેડૂતો માટે પ્રાકૃતિક કૃષિ આધારિત મોડેલ ફાર્મની મુલાકાતનું આયોજન કરાયું હતું. આ મુલાકાત દરમિયાન ગુજરાત રાજ્ય પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડના અધિકારી દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક ખેતીનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. ખેડૂતોને ખેતીમાં રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓના ઉપયોગથી થતા નુકસાન અને તેનાથી જમીન બંજર બનવાની પ્રક્રિયા વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા માટે પ્રોત્સાહિત કરી રાસાયણિક ખેતીથી પર્યાવરણ અને માનવ સ્વાસ્થ્ય પર થતી ગંભીર અસરો વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ પ્રેરણા પ્રવાસમાં ઉપસ્થિત ખેડૂતોએ પ્રાકૃતિક ખેતીના મુખ્ય સિદ્ધાંતો જેવા કે બીજામૃત, ઘનજીવામૃત, જીવામૃત, આચ્છાદન અને વાપસા વિશે વિસ્તૃત જાણકારી મેળવી હતી. ગોહેલ સોહિલ, Divyang News, Ahmedabad.